વિદ્યાર્થી મિત્રો, ભાર્ગવ સાહેબના નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જે જોવા જઈ રહ્યા છીએ તે ધોરણ 11ની વાત આપણે કરી રહ્યા છીએ. એમાં જોઈએ આજે વ્યાકરણનો આગળનો ટોપિક, વિષય ગુજરાતી, વિષયાંક વ્યાકરણ, અને એની અંદર જે છે એ આપણે આજે સર્વનામ તો જોઈ લીધું, પણ સંયોજકોનો યોગ્ય ઉપયોગ. સંયોજકોનો યોગ્ય ઉપયોગ તેના વિશે આજે આપણે થોડો વિગતે અભ્યાસ કરવાનો રહે છે. સામાન્ય રીતે તો મિત્રો આપ સર્વેને ખબર જ છે કે સંયોજક કોને કહે છે અને સંયોજક એટલે શું. બે શબ્દ કે બે વાક્યખંડો કે બે વાક્યને જોડનાર પદ એટલે સંયોજક. આ એની વ્યાખ્યા છે. જોઈ લઈએ આપણે. બે શબ્દ હોય, બે વાક્યો હોય કે બે વાક્ય ખંડોને જોડનાર પદ, એને અવ્યય પણ કહે છે. એટલે એને સંયોજક કહેવાય. આવું તો આપણે જોતા જ આવ્યા છીએ કે બે શબ્દ હોય, બે વાક્ય હોય કે પછી બે વાક્યના જુદા જુદા ખંડ હોય, એને જોડી આપનાર પદ અથવા તો એને જોડી આપનાર અવ્યય, એને આપણે શું કહેશું મિત્રો?
તો કે એને સંયોજક તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ યાદ રાખજો, આની વ્યાખ્યા છે કે બે શબ્દ, બે વાક્યો કે બે વાક્યખંડોને જોડનાર પદ એટલે એ સંયોજક કહેવાય. હવે સંયોજકો જે છે એ સામાન્ય રીતે આપણને ખબર જ છે કે કયા કયા સંયોજકો જે છે એ જોવા મળે છે. તો એની અંદર આપણે સંયોજકો વિશે અભ્યાસ કરતા કહી શકાય કે એની અંદર એક તો અને સંયોજક જે છે એ જોવા મળે છે અનેથી, પછી આવે છે એટલે, બીજું સંયોજક છે, પછી આવે છે તથા, આ ત્રીજું સંયોજક આપણને જોવા મળે છે, પછી છે તેથી, આનાથી પણ વાક્ય જોડાતું જોવા મળે છે, પછી આવે છે અથવા, આ પણ સંયોજક છે, ત્યાર પછી આવે છે કે, માટે, આવું એક સંયોજક છે, એટલે કે અલગ છે, માટે એ સંયોજક પણ જોવા મળે છે. પછી જો અને તો, આ પણ સંયોજક છે. ત્યાર પછી જ્યારે, ત્યારે એ પણ સંયોજક જોવા મળે છે. એ પછી જે અને તે વગેરે સંયોજકો છે. વગેરે સંયોજકો આપણને જોવા મળે છે. એટલે આપણે એને જોતા જઈએ કે પહેલા અને, પછી એટલે, ત્યાર પછી તથા, ખબર ને, પછી તેથી, અથવા, કે, માટે, જો અને તો, પછી જ્યારે અને ત્યારે, પછી જે અને તે વગેરે એ સંયોજકો જોવા મળે છે. હવે આવા તો વાક્ય આપણે કરતા જ હોઈએ કે જો હું ભાવનગર જઈશ તો હું ચોક્કસ મામાના ઘરે જઈશ. તો જો અને તો, જ્યારે અને ત્યારે, જ્યારે હું સ્ટેશને પહોંચ્યો ત્યારે ગાડી ઉપડી ગઈ હતી. પછી જે અને તે, એનું ઉદાહરણ પણ લઈ શકાય છે. જે કામ સાટુ ગયો હતો અથવા તો જે કામ માટે હું ગયો હતો તે કાર્ય સંભવી શક્યું નહીં. પછી અને લઈ લઈએ, શું લેશો એમાં?
કે ભોજનની સાથે ગમ્મત પણ કરી અને વાતો પણ કરી, તો એ અને સંયોજક જોવા મળે છે. પછી એટલે એનું ઉદાહરણ પણ લઈ લઈએ, એ પણ વાક્યખંડોને જોડનારું એક અવ્યય જ છે. એટલે વાળું ઉદાહરણ પણ બનાવી લઈએ. હું ઝડપથી જમું છું, હું ઝડપથી જમું છું એટલે તું નિરાતે જમ. પછી તથા એ પણ એક અવ્યય છે અને એ પણ એક શું જોવા મળે છે? સંયોજક જોવા મળે છે. નર્મદા ગયા હતા તથા વારાણસી પણ ગયા. પછી તેથી અમે રાત્રે મોડા પહોંચ્યા, તેથી તેમને હેરાન થવું પડ્યું હતું. પછી અથવા અમે આજે જ સુરત જઈએ અથવા આવતીકાલે જઈએ. પછી કે, તો એનો પણ એવી જ રીતે સંયોજક બને છે. શું કે માટે સંયોજક કેવી રીતે વાપરશું? કે તમે આજે જ આવશો કે કાલે, તો એ કે સંયોજક છે, બે વાક્યખંડને જોડે છે. માટે એ પણ સંયોજક છે, એ પણ બે વાક્યખંડને જોડે છે. શું એનું ઉદાહરણ લઈશું માટે સંયોજકનું? વિચારો જોઈએ, પછી કહું હું તમને. વિજયે પ્રાર્થના કરી માટે ઇન્ડિયાની ટીમ જીતી. જો અને તો એ તો આવી ગયું, જ્યારે ત્યારે પણ આવી ગયું, જે તે પણ આવી ગયું. આમ દરેકના આવા ઉદાહરણો છે અને એ દરેક સંયોજકો છે. એ જે સંયોજકો છે એમાં જે મેં તમને ઉદાહરણ આપ્યા એ બે શબ્દ હતા અથવા તો બે વાક્યો હતા અથવા બે વાક્ય ખંડો હતા, એને જોડનાર આ અવ્યયોને લઈ અને આપણે એમના ઉદાહરણો જે છે એ જોયા, જેને આપણે સંયોજક તરીકે ઓળખીએ છીએ. હવે આપણે એમાં આગળ જોઈએ રામ અને લક્ષ્મણ, તો એ સંયોજક એમાં કયું વપરાણું છે અને એ આપણે જોઈ શકીએ છીએ ને, એને એક ઉદાહરણ આપ્યું છે.
આમાં કયું સંયોજક છે? સીધો જ ખબર પડી જાય, એમાં કઈ મારે બહુ કહેવું ન પડે. આની અંદર અને સંયોજક જે છે એ જોવા મળે છે. તો આવી રીતે એ વાક્ય આપણને જોવા મળે છે. અને સંયોજક બે શબ્દોને જોડનાર હોય છે. રામ જઈ રહ્યા છે, લક્ષ્મણ જઈ રહ્યા છે. આ બે વાક્યોના સ્થાને રામ અને લક્ષ્મણ જઈ રહ્યા છે એમ પણ વાક્ય બની શકે. તો આમાં પણ અને સંયોજક જે છે એ જોવા મળે છે. આ બધા એના ઉદાહરણો છે. આ એમના ઉદાહરણ છે. રામ લક્ષ્મણ એમ બે શબ્દો છે, પણ રામ અને લક્ષ્મણ એમ કહીએ ત્યારે અને સંયોજક જે છે એનો એમાં ઉપયોગ થતો આપણને જોવા મળે છે. એવી રીતે રામ અને લક્ષ્મણ એટલે એમ બોલીએ કે રામ જઈ રહ્યા છે, લક્ષ્મણ જઈ રહ્યા છે. આમ બે વાક્ય અલગ અલગ છે, પણ બેને ભેગા કરીને બોલવા હોય તો કે તો રામ અને લક્ષ્મણ જઈ રહ્યા છે. તો બંને શબ્દો અને સંયોજકથી જોડીને એક જ ક્રિયાપદથી કામ ચાલે છે અને વળી પાછું વાક્ય પણ એમાં ટૂંકું અને સચોટ જે છે એ જોવા મળે છે. જો હવે અહીંયા આપણને કેટલાક એને ઉદાહરણના વાક્યો આપણી સમક્ષ મૂક્યા છે, એ આપણે જોઈ લઈએ. એ તમારી ચોપડીમાં જ છે અને આપણે એને જોવાના પણ છે, એટલે આપણને ખબર પડી જશે એમાં કયો સંયોજક ક્યાં વપરાયેલું જોવા મળે છે. તો એમાં સૌથી પહેલા આપણે લઈએ, બા મને પકડવા આવી બંદા તો પોબારા ગણી ગયા. પછી બીજું વાક્ય છે, મારી નાની બહેનનું નામ તો અમૃતા, સૌ એને અમુના વાલસોયા નામથી જ બોલાવતા. પછી એનું ત્રીજું વાક્ય છે, એના જમાઈને લશ્કરમાં નોકરી હતી, તે પંજાબ તરફ તેની સાથે ગઈ હતી. અને ચોથું વાક્ય છે, હું એકલો રહ્યો, અમુ ધીરે ધીરે પાસે આવીને મારી સોડમાં લપાઈ ગઈ. તો આમ ચાર વાક્યો મિત્રો આપણને અહીંયા જોવા મળે છે અને જેને આપણે સરસ રીતે જોઈ શકીએ છીએ. ચાર વાક્ય છે, એનું ફરીવાર વાંચન કરું છું. આમાં આપણે સંયોજકનો ઉપયોગ કરવાનો છે, જે આપણને સૌને ખબર જ છે, તો પણ છતાં આ વાક્યોને સરળ રીતે જોઈ લઈએ. શું કહે છે આમાં? પહેલું વાક્ય, બા મને પકડવા આવી, પછી પૂર્ણ વિરામ છે, એટલે એક વાક્યનો ખંડ છે. બંદા તો પોબારા ગણી ગયા, એ વાક્યનો બીજો ખંડ છે. હવે એની વચ્ચે યોગ્ય સંયોજક આપણે મૂકવાનું થાય છે. પછી બીજું વાક્ય છે, મારી નાની બહેનનું નામ તો અમૃતા, ત્યાં એક વાક્યનો ખંડ પૂરો થઈ ગયો, પૂર્ણ વિરામ આવી ગયું છે. સૌ એને અમુના વાલસોયા નામથી જ બોલાવતા, એ વાક્યનો બીજો ખંડ છે. એની વચ્ચે પણ યોગ્ય સંયોજક મૂકવાનું થાય છે. ત્રીજું વાક્ય, એના જમાઈને લશ્કરમાં નોકરી હતી, વાક્યનો એક ખંડ પૂરો. તે પંજાબ તરફ તેની સાથે ગઈ હતી, વાક્યનો બીજો ખંડ છે. આ બે ખંડને જોડીને, એટલે કે સંયોજકથી જોડીને વાક્યને નાનું અને સચોટ બનાવવાનું થાય છે.
ચોથા ક્રમે હું એકલો રહ્યો વાક્યનો ખંડ પૂરો. અમુ ધીરે ધીરે પાસે આવીને મારી સોડમાં લપાઈ ગઈ. તો મિત્રો, વાક્ય નંબર 1, વાક્ય નંબર 2, વાક્ય નંબર 3 અને વાક્ય નંબર 4 એની વચ્ચે જે બે વાક્યોના ખંડો છે એમાં તમારે યોગ્ય સંયોજક જે છે એ પૂરવાનો ઉપક્રમ સેવવાનો છે. તો હવે તમે વાક્ય વાંચો અને આપણે સાથે સાથે એમાં યોગ્ય એવા સંયોજકો જે છે એ ઉમેરીએ અને એનો યોગ્ય ઉપયોગ આપણે કરીએ. એટલે પહેલા વાક્ય વાંચો, બા મને પકડવા આવી. તો અહીંયા હવે કયું સંયોજક આવશે? બંદા તો પોબારા ગણી ગયા. તો બા મને પકડવા આવી ત્યારે, તો અહીંયા પછી જ્યારેથી પણ શરૂ થઈ શકે કે જ્યારે બા મને પકડવા આવી ત્યારે બંદા તો પોબારા ગણી ગયા. એટલે આ બે, જ્યારે અહીંયા ત્યારેનો ઉપયોગ કરો ત્યારે વાક્યની આગળ જ્યારે લગાડી દેવું હિતાવહ છે, કેમ કે બે સંયોજકો અને ક્યારેક વાક્ય સંકુલ તરીકે પણ એનો પ્રયોજન છે. બીજું, મારી નાની બહેનનું નામ તો અમૃતા, પણ કયું સંયોજક આવશે આમાં? પણ. અહીંથી પછી આ નીકળી જાય પૂર્ણ વિરામ, અહીંથી પણ પૂર્ણ વિરામ નીકળી જાય. કે છે મારી નાની બહેનનું નામ તો અમૃતા, પણ સૌ એને અમુના વાલસોયા નામથી જ બોલાવતા. ત્રીજું વાક્ય, એના જમાઈને લશ્કરમાં નોકરી હતી તેથી તે તો આપેલો જ છે, માત્ર તેથી એ શબ્દ તમારે એમાં ઉમેરવાનો રહે છે, પૂર્ણ વિરામ કાઢી નાખવાનો છે. એના જમાઈને લશ્કરમાં નોકરી હતી તેથી તે પંજાબ તરફ તેની સાથે ગઈ હતી. અને ચોથું વાક્ય, હું એકલો રહ્યો, અમુ ધીરે ધીરે પાસે આવીને મારી સોડમાં લપાઈ ગઈ. તો અહીંયા શું આવશે? હું એકલો રહ્યો તો શું આવે? તો આવશે કે ત્યારે આવશે? તો અહીંયા જ્યારે લખવું પડશે. જ્યારે હું એકલો રહ્યો હતો ત્યારે અમુ જે છે એ અમુ ધીરે ધીરે પાસે આવીને મારી સોડમાં લપાઈ ગઈ. તો આમ યોગ્ય સંયોજકનો ઉપયોગ તમારે વાક્યમાં કરતા શીખવાનો છે.
આનું આ જ વ્યાકરણ છે એ તમને 12માના બેઝમાં, એટલે કે 12મા ધોરણમાં તમને એમ કહેશે કે અહીંયા યોગ્ય જે સંયોજકો છે એને દૂર કરો અને સાદા વાક્યમાં ફેરવો, તો ત્યારે તમારે આ સંયોજક દૂર કરવાના, ત્યાં પૂર્ણ વિરામ મૂકવાનો, એટલે સાદા વાક્યની અંદર એ પ્રયોજાઈ જશે. આ રીતે યોગ્ય સંયોજકો આપણને જોવા મળે છે. હવે ઉપરના ક્રમમાં 1 થી 4માં વાક્યોમાં આ જે તમને આપ્યા છે દરેકમાં બે બે વાક્યો છે. આ વાક્યને યોગ્ય સંયોજકથી જોડવામાં આવે તો વાક્ય સપ્રમાણ બની શકે છે. વળી આમાંનું એક વાક્ય બીજા વાક્ય ઉપર આધારિત રાખીને રચાયેલું છે, આધાર રાખીને રચાયેલું છે. બંને વાક્યોને એક કરીને વાંચીએ તો જ તેનો પૂરો અર્થ આપણને સમજાઈ શકે છે. ક્રમ 1 ઉપર જુઓ, એમાં રહેલા બંને વાક્યોને એક કરવાથી જ લેખકના પોબારા ગણી જવાનું કારણ સમજાય છે. બંને વાક્યોને ત્યારે સંયોજકથી જોડીને વાંચી જુઓ, જે આપણે કર્યું છે, તમારી સમક્ષ છે બોર્ડ પર. અહીં સૌથી આગળ જ્યારે પણ મૂકી શકાય છે. જ્યારે, ત્યારે, જે તે, જેમ તેમ વગેરે જોડીમાં અલગ અલગ સ્થાને વપરાતા સંયોજકોનો ઉપયોગ થઈ શકે છે. ક્રમ 2, એમાં જેને અમુના વાલસોયા નામથી સૌ બોલાવતા તેનું મૂળ નામ તો અમૃતા, તે આપણને એમાંથી સમજાઈ જાય છે. પણ સંયોજકથી બંનેને જોડી જુઓ તો એ પણ આપણે એમાં તમારી સમક્ષ બોર્ડમાં મૂકેલું છે અને પણથી આપણે એ બે વાક્ય ખંડોને સારી રીતે જોડ્યા છે. તો એ હમણાં જોડાયેલા જે વાક્યો છે એ વાક્યોને સારી રીતે આપણે અહીંયા સમજી શકીએ છીએ. એટલે કે છે કે પણ સંયોજકથી બંનેને જોડી જુઓ. ક્રમ નંબર 3 પરનું જે વાક્ય છે એમાં ડોસાની દીકરીનું જવાનું કારણ પ્રથમ વાક્યમાં સમાયેલું છે, એટલે તેથી સંયોજક વડે તમે જોડવાથી અર્થ સંપૂર્ણ બની શકે છે. ચોથું વાક્ય છે એમાં જ્યારે હું એકલો રહ્યો ત્યારે અમુ ધીરે ધીરે પાસે આવીને મારી સોડમાં લપાઈ ગઈ. એમાં જ્યારે અને ત્યારે સંયોજકથી બંનેનો વાક્યનો સંબંધ સ્થપાયેલો જોવા મળ્યો છે. આમ આ પ્રમાણે સંયોજકથી બે વાક્યોના અર્થ વચ્ચે રહેલા સંબંધનો ખ્યાલ આપણને આવી શકે છે, જેથી અર્થગ્રહણ કરવામાં આપણને ખૂબ જ સરળતા પ્રાપ્ત થાય છે. તો આવી રીતે મિત્રો સંયોજકો છે એનો આવો ઉપક્રમ છે અને સંયોજકોનો આવો ઉપયોગ યોગ્ય જે છે એ જોવા મળે છે. તો આવી રીતે આપણે આજે સંયોજક કોને કહેવાય એની વ્યાખ્યા, સંયોજકો કેટલા છે એમનું લિસ્ટિંગ જોયું, સંયોજકો ક્યારે અને કેવી રીતે મુકાય છે વાક્યમાં એ પણ જોયું, સંયોજક ન મુકાણા હોય તો શું થાય? તો કે તો વાક્ય જે છે એનો અર્થબોધ સરસ રીતે આપણને થઈ શકતો નથી, એ પણ આપણે જોયું. અને જો યોગ્ય સંયોજક મુકાય છે તો વાક્યમાં રહેલો જે ભાવ છે, જે અર્થબોધ છે, એ આપણે સરસ રીતે મેળવી શકીએ છીએ, એ પણ આપણે એમાં જોયું. આમ સંયોજકનો યોગ્ય ઉપયોગ કરવાથી વાક્યનું યોગ્ય અર્થબોધન, એમાં વપરાયેલા શબ્દોનું અર્થબોધન કે બે વાક્ય ખંડોને સાથે સંયુક્ત રીતે જોડવાથી એમનું જે છે એ ટૂંકાપણું કે લાઘવપણું અને એમાંથી સ્ફોટ થતો અર્થ સારી રીતે સમજી શકાય છે. તો આવી રીતે આજે આપણે આમનો એટલે કે સંયોજકનો ઉપક્રમ સેવો હતો સમજવાનો. આજે માત્ર આ એક જ મુદ્દો આપણે ભણવાનો છે અને એનું આ સરસ રીતે તમને યાદ રહે એટલે આપણે સંયોજક સિવાય આજે કાંઈ આગળ એમાં ભણતા નથી. આનો તમારે મહાવરો કરવાનો છે. આવા તમારા 10 વાક્યો જે છે એ તમારા અત્યાર સુધીમાં ચાલેલા જે અભ્યાસક્રમનો પાઠ છે એ પાઠોમાંથી આવા સંયોજકવાળા 10 વાક્યો શોધીને તમારે હોમવર્કમાં આપણા ગુજરાતીની વ્યાકરણની બુકની અંદર લખવાના છે. ભાર્ગવ સાહેબના જય શ્રી કૃષ્ણ.